हेलो दोस्तों, सब्सक्राइब कीजिए मेरे चैनल को, प्रेस कीजिए इस बेल को ताकि।
આ કપા તો હારો હે, પણ પેટ લાવ થોડી. આ પેટા મોટા છે, મોટા થઈ જાય. એક હાથી પેટ લાવ કે ઉકાળો ચા નહીં પાવતો.
સારું હેડ લે ભેંસ.
આ જારે હારું હે, આ કપાય હારો હે, મોટા મોટા ચેટાઈ થઈ જાય ને. એક પેટ લાવ કે.
ભેંસ લાવું લ્યા તારા. હવે એક દલાલી છે કે એને આજ મળું અને એ ત્યાંથી ભેંસ લાવું તાર. હો, ઉકાળો નહીં પાવતો કે?
હમ.
સારું હેડો હેડો તાર અતવાળા હેડો, ભેંસ લાવું તાર.
કાકા, કપાય હારો ને જારે હારી હે તારે કાઢી.
અને બધું વાવેતર તો સારું છે, પણ આજ તું જે ભણવા જો નહીં લ્યા, ચમ?
આજ તો રવિવાર નહીં, રજા હે.
આજ રજા છે લ્યા? હું વળી તાર ચો ભણેલો છું તાર કે તું વગે ભણજે કે. હો, એ સારું.
ઓય ઓય કાકી.
લ્યા, મારું બધું ભેંસ તો હવે લાવવી પડશે. તારા છોકરા ઉકાળા પીતા નહીં ને કોકને કહેવું પડશે હવે સારી ભેંસ. લ્યા, શું કરો છો લ્યા બધા તમે?
આવો બાપા.
ઓવે લ્યા, તો ભગવાનજી ભેંસ બીજી પાલમાં નહીં?
બોલો.
ભેંસ પાલમાં તો છે, પણ એ પેલા દલાલને પૂછવું પડે.
કયા દલાલું છે તમારા ગામમાં વળી?
આપણે હંસુજી દલાલું નહીં,
એટલે
તો કોઈના નંબર બંબર છે હંસુજીનો કોઈના?
નંબર વન પાસે છે, લગાવજી લ્યા.
એટલે એનો જ નંબર હશે મારા પાસે.
લગાવજો વાર, પૂછજો વાર, કોઈ ભેંસ ભેંસ હોય તારી. તમે હજાર દિવસ.
હા, ફોન કરો હો, વાર શું કે છે?
હા, અને તાજો વિહાર હો. અરે વિયાળ છે લી, આમ વિયાળી નહીં.
એ સારું સારું. હા, એને પાસે હશે બધી તમારે જોવી એવી હું પૂછું.
સારું કહો.
હલો, હા અંશકજી, તો હતા લ્યા કીધું ગ્રાહક આવ્યો તો એક ભેંસનો. ભેંસ છે એટલે આ જબરો મૂર્ખો હાથમાં આવ્યો છે અને પેલી ભેંસ હતી ને એ વળાવરા વાળી વન પાસે. હા સારું, તો તમે અહીંયા રહો, અમે આવા છે. હા સારું, તમે અહીંયા રહો, હું લઈને આવું ને. હો સારું હેડો.
છે
તો એ પૂછ્યું લ્યા, હજારજી કેટલા ઘર છે? હંસકજી વળી ક્યાં રહેશે?
એટલે આ આવ્યો ને પેલું હો મોરીનું ઘર જ છે, આ લગતા આયા આપણે.
સારું હેડો હેડો હેડો, મોડું થાય છે.
હા
લ્યા, હજારજી કેટલા છે હંસકજી તો તારે?
એટલે આ રે આ ઊંઝા ને અંશકજી, આ રે અંશક.
અરે હંસકજી છે મારે.
હા હા
મહેમાન આયા છે. આવો રામ રામ.
લ્યા હંસકજી, તમે તો કેટલા રહો યાર, કઈ ના હેડ્યા છે અમે તો.
આવો રામ રામ. આવો પધાજી, રામ રામ. બેહો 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 બેહો. ફોન તમે કર્યો તો હાલ?
હા, તાર મેં ફોન કર્યો હતો ને તમને.
ખુરશી મગાવો, ખુરશી મગાવો.
ખુરશી લાવજો એક.
આ છોકરું.
કેને ભેજ જોઈએ છે?
આ ભાઈને ભેટ જોવે છે, કીધું જો તમારા ભાઈમાં તો હશે ચોક હજી.
ભેંસ તો છે, તમારે કેવી જોઈએ છે?
અમારે વિવાહ સિવાય એવી.
વ્યવસ્થિત એવી છે એમ? લે મહેમાન બેહો.
થોડો ભેંસો તો પેલા વિપુલજીને વેચવાની છે.
તો હેડો વિપુલજી ના અહીંયા તાર, આપણે તો ભેંસ જ લાવવાની છે.
હા, તો જોવાની.
એ એને ચાર પાંચ બચી લીધી. હેડો તો તમને બતાવું.
હેડો એ બે હે થોડી લે. હા
લે હેડો તાર,
લડો તમે નહીં આવે તમે.
લે હેડો, લે હેડો સરદુ ભગવતજી ની હેડો, વિપુલજી
રંજીત.
હેડો.
ની હેડો.
હમ
આ બેઠા ધણી છે.
આ રે હેડો, વાત તો કરો, વાર હાલવાની છે.
ઓવે, આ હર્યો ઘરીનું છે. લા વિપુલજી, એ રોમ રોમ, એ ભા રોમ રોમ.
હા, આવો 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 આવો. રોમ રોમ.
તમારે ભેંસ હાલવાની હતી
હવે મારું ભા ભેંસ હાલવાની હતી આપણે?
ઓવે, હાલવાની.
હાલવી છે એમ?
તો ચોય છે તમારે ભેંસ? હેડો
ભેંસો તો એ પેલી બાજુ વાડામાં બોજી છે.
હેડો જોતા આવો તો ખરી,
લેડો તાર બતાવો. હેડો, ઓલે ભેંસ રાખવી છે કે
લે હેડો હેડો. અને ચા બીજો પેલો પીવો પરો.
જોતા વાળો. ના ના, ચા પછી આવી.
ચા નહીં પીવું, મોડું થાય છે.
હવે હવે ચા પીવો ને.
ના ના, આવી આવી
ના ના, હેડો.
તો પોણી બોણી
ના,
પાણી પછી પીવો, પેલા ભેંસ જોતા આવો.
એવું છે એમ?
ભેંસ જોવે હેડો.
હવે હેડો.
હારું હેડો તાર.
હા
એ બા, આ બોજી ભેંસ આપણે વેચવાની છે હો.
હા, હારી વેચવાની હે.
હવે આ ગમે તો તમને ઠીક છે, બરાબર? આ રી વેચવાની.
આના બીજી બધી અમારી એકે નહીં હાલવાની એમ.
ના ના, આ જ હાલવાની છે. આ તો બધી બોજી છે પણ આ નહીં વેચવાની, હારી વેચવાની છે.
હંસકજી જોવો, ભેંસમાં પાછી આપણને થોડી
ભેંસ
હવે જો બર્યો
ઓછી એ ખબર પડે છે.
તો જો, ભેંસમાં તો કોઈ ખોમી નહીં, બરાબર? કે મહિને કાશી છે.
ત્રણ મહિનાની એમ.
ઓવે, ભેંસ તો સારી
હવે એ
હાથ ડાળો, હાથ ડાળો.
જ છે. જુઓ, હા તો દાડો
એ બે તો લેજો અને પાછો કોઈ ગણકા કરતા ને પાછા.
નહીં મારતી નહીં.
જુઓ,
હવે મારતી નહીં જો પાછો, જો મારતી નહીં પાછી.
ગમી તમને?
ભેંસ તો સારી છે.
હા,
પૂછો હંસકજી વાર શું કિંમત કરે છે, વળી કિંમતમાં બાધે તો લઈ લેરી, પૈસા આપણે સીલે હાલવા પાછા.
સારું હેડો તાર. એ તો પૈસા તો સીલે જ કે.
સારું એટલે વાત તો કરો.
હેડો વિપુલજી, હમણાં આવો તાર. તમે ઉભા રહો.
ભેંસ મારો બેટો હવે શિકાર કાતે હમીશી છે કે ચમ કોઈ ખબર પડે એમ નહીં પાછી.
તમે બીજ નહીં કરાયું?
બીજદોણ કરાયું છે.
તમારી પાસે તારીખ નહીં
તારીખ આ હારું હું લખવાની ભૂલી ગયો
તો હવે શું કરશે કહો?
છે. હવે લાગે જ છે કે ત્રણ મહિના છે બીજદોણ કર્યું, પણ હારું કદાચ થાળું નીકળે તો
એ તો વાત હવે તમે જાણો છો ને હું જાણું, બરાબર?
હવે એટલે પેલા કહેતા ને પાછું હો.
તને ખબર નહીં પાડવી.
અને કિંમત આપણે રાખવાની છે દોઢ લાખ પાછી.
દોઢ લાખ તો એમાંથી અડધા મને આલવા પડશે.
હોય
તો ભેંસ વેસા આવો તમારી કેટલા હાલશો કહો?
હા, તમને તમને મળી જાય બરાબર. એ હું આલી તો બોજી મોટી તમે લઈ લેજો બરાબર.
ના, પછી એમ ના ચાલે તો ફરી દો ચેડે.
ના નહીં નહીં ફરો નહીં ફરો.
તો હેડો, ભેંસ તો હું સોદો કરાવરાવ. હેડો.
આમ પણ પેલું પછી કહેતા નહીં પાછું થાલું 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 નીકળે તો.
ના કહું શું કેમ કહું, પૈસા મારે આવે છે ને.
હા, એમાં તો મારી મારી ઇજ્જતનું શું તૈયાર એમ.
લે હેડો તાર. ના હેડો, કિંમત દોઢ લાખ રૂપિયા કરે છે.
હા હા હા.
એટલે હંસકજી દોઢ લાખ વળી હોતા હશે? આ બકરી જેવી ભેંસ છે ને દોઢ લાખ રૂપિયા?
એટલે આ ભેંસ તો તમે જુઓ,
જોઈ છે, જોઈ અમે ઘણી ભેંસો આમ લાવતા નહીં, પણ આમ આમ ભેંસ
શેગોટી જુઓ,
ના, ભેંસ ભેંસ સારી છે.
પ્રમાણે તો ખબર પડે કે
સારી ભેંસ છે. દોઢ લાખથી
અલ્યા આવી મકરાજી ભેંસ તો તમને જો મળશે નહીં દુનિયામાં પાછી.
ના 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 ના, વધારે કિંમત કરી પડી યાર.
તો તમારે કેટલામાં લેવી છે?
એસી હજાર રૂપિયા આલો ને છે.
એંસી હજાર તો ભાઈ આ તની ઉપર તમે પૂછો.
ભાઈ એસી હજારમાં નહીં પાલો હો.
હવે એસી હજારની ભેંસ જ છે પણ આજે
તમારે છેલ્લે કેટલા માલ્યું છે?
ના પણ અમારે છેલ્લા એક લાખ ને વીસ હજાર હાલો તો હાલવી છે, ના કે અમારે હાલવી નહીં.
તમે સમજો યાર.
ના ના ના, હવે તો એક લાખ ને વીસમાં બરોબર છે.
ના ના નહીં સમજાવો ભાઈ. આ તો આવી ભેંસ તમને ગોચાઈ ના મળે પાછી.
તમે પૈસા લાલા તું બોનો આલું હું.
આપણે એ તો હંસકજીને ખબર છે કે આપણો,
પૈસા આપણે બોનું ને કેશ જ આલી દેવાના છે.
હા
હંસકજી એને કહો અમે રીતે બોલે કેશ જ
ના ના
ના ભાઈ નક્કી ક્યાં કે?
આલવા છે.
હંસકજીને ખબર છે કે આ કેવો માલ છે આપણો યાર. હંસકજી તમે કિંમત કરો ને યાર.
તમે ઓમ આવો. આપણે આપણે છે ને ભેંસના એક લાખ રૂપિયા સિલે આલેરા અને તમે સમજાવો યાર.
હા
પૈસા હું રોકડા લાવ્યો છું, બરાબર?
એમ તો હું સમજાવું બરોબર.
પૈસા રોકડા લાવ્યો છું.
દસ હજાર મારા થાય
હેડો ને હાલ છે લાખમાં પટાવો તમે તાર.
એટલે એક લાખ ને વીસ કહે છે બરોબર. દસ હજાર ઓછા કરાવું તો દસ હજાર મારા તમને લાખ રૂપિયા પટાવું બરોબર.
હા હા ચાલે ચાલે ચાલે.
લે હેડો તાર
હા
વિપુલજી, એ લાખ ને છેલ્લા દસમાં કે છે હવે હાલો રી
હા હા હેડ હેડ તાર તમે કીધું તો આ લીધી બરાબર.
લાવજો બોનો હેડો તાર.
બોનો ને આપણે આ ભેંસ હાલ જ લઈ જવાની છે, કેશ જ આલો રાન.
હા કેક લાવો ને દફા જાય
લેડો કેટલા છે?
આ એક લાખ ને દસ જો આ એક લાખ રૂપિયા આલો રા તમે
એક લાખ ને દસ હજાર બરોબર.
દસ હજાર એમ. હા બરોબર હો.
તો હવે તને ના ભેંસ છોડાવો હેડો
થોડી આલો હાજરી રીતે મેલવા આવો.
હેડો છોડજો ભેંસે.
નહીં મારે તમે છોડો તમારી કેસ તમે. હા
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 લો તો લઈ જાઓ લઈ જાઓ.
લો તાર હેડો.
મારતી તો નહીં કે?
ના ને મારે બિલકુલ
ના નહીં મારે હો, નહીં મારે, લઈ જાઓ.
લેડો
ઓમ જો.
હા આ નવી નવી
બસ ઘણો ઘણો
બસ
ભેંસ
નહીં હવે ઘણો નહીં.
બસ.
લાવી ગયા, ભેંસ લાવી, ભેંસ દુકે ભેંસ લાવી.
ભેંસ લાવી બાપા, ભેંસ લાવી, ભેંસ લાવી, લાવી.
સાર નોખો, સાર નોખો, સાર નોખો, નોખો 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 સાર. હવે તારે જ નોખવાની છે હો. આજે વિપુલજીની વાત છે હમણાં.
એટલે દિનજીભાઈ ચમ બેઠા છો?
અલ્યા પ્રભાતજી આ ભેંસ લાવી હતી પણ મારું બધું ડોક્ટર લાવ્યો તો ખાલી છે ભેંસ.
સારી છે.
હવે આ જાવું છે વિપુલજી ની હેડ તો તમે બરાબર આવ્યા છો.
હા હા
મને ભેંસ છોડવા દો. આજ વિપુલજી વિપુલજી આટલા ઉભા રે ખબર મને છેતરવા નીકળ્યા છે એટલે તારી પકડાવું છે ને રૂપિયા કઢાવું ઉભે ઉભે.
હે તો પાછી પકડાવો તારે એમ તો.
જોવા તમે હમણાં વાર.
હા તો થોડો હેડો તાર, હેડો મોયા આવું હે.
હે હેડો હેડો
હે મારા કેવા ઠગ ઠગે છે.
બીજાને આજ ખબર પડી જાય આ ડોહો ઘણો વાહમો છે.
હા હા
બોલાવો પેલા વિપુલિયાને વિપુલિયાને અંથુડાને બોલાવો પેલો તો.
હા બોલાવો હેડો. ના હોય તો ફોન કરો.
મારો મને ફોન કરવા દો.
હેલો, અલ્યા અંશુજી ચો છો? ઓય આવો, અમે ભેંસ પાછી બોધવા આવ્યા છો, હવે ખાલી ખાલી ઠગવા નીકળ્યા છો. પેલા વિપુલજીને ને છે આમ. અરે સારું તો બે જણા આવો, ઓય તરત આવો હાલ આવો, તમને ખબર પાડો. હું ભલે સીરા બે છે ને, આ બાડ્યો આજ તારી એની વાત.
આ મારે ભેંસ પાછી લાવી શું હોય ને?
અલ્યા પાછી જ લાવો કે લ્યા, અલ્યા હંસક જીવવામાં અલ્યા આ ભેંસ આલી છે એને પૂછજો, ખાલી ભેંસ છે લ્યા, આ તમને શરમ નહીં આવતી લ્યા?
એટલે આજે બાઇક ઉપર સાથે ઉતરવાનો.
બાઈક ઉપર ભેંસ લાવી શું હોય ને લ્યા?
ઉતરો ઉતરો ઉતરો, પિયાકની ટોપીઓ ફેરવી ફેરવીને બાઇક લઈને ફરવું છે.
હે
આવો આવો, પેલા કાકા પર આવો આવો આવો.
અલ્યા શું આવે લાખ રૂપિયા એમનામાં આવે છે લ્યા, તમે પૈસા લઈ લીધા આવી ખાલી ભેંસના, તમને શરમ નહીં આવતી?
આવો આવો. રામ રામ. જો ખાલી ભેંસ હતી.
એટલે
અલ્યા ખાલી છે, ડોક્ટર લાવ્યો તો મેં જોવરાઈ છે, આ પ્રભાજીને પૂછો એ હતા ઓહે, અને મેં જોવરાઈ છે, ખાલી છે ભેંસ.
હવે ચેક કરાવી. અલ્યા તે બીજો નતું કરાયું તો શું શું?
કરાયું તું
અલ્યા આવીને આવી તમે ટોપીઓ લ્યા, તમને ક્યાં શીખવાડ્યું હારી? મારે કોઈ હો વાતની એક વાત, પૈસા પાછા લાવો.
એટલે આ ભાઈ આમ આજુ વાટકું
તમારે જે કહેવું હોય કે ના, ધોકો પડ્યો છે હોય.
પૈસા કોઈ પડ્યા છે તો આવો ડફોળ આવું કોકને ભેંસ ના હલાય.
પેલા પડ્યા. એટલે પણ આપણે શી ખબર હતી કે ઠાલું નીકળે છે?
પણ તારે બધું જવાબદારી મારી છે બધી.
તો પણ તમારા હપ્પું હતું મેં તો યાર કીધું પાછી લઈને આવે ને તો કદાચ પડ્યા આપણે ભાઈ બધા પેલા
તારા પાસે પૈસા કેટલા પડ્યા છે? આ તો લાય પૈસા થોડાક લાય.
થોડાક
લે હવે તમે પકડાવશો જવાબ આલશે.
કહે કે ભાઈ હવે મેટર પટાડો કરી, આ તો અમારી ભૂલ થઈ ગઈ ને અમને અમે બીજોણ કરાવી હતું કે પછી સારું અમને શી ખબર કે આવું કાપડ નીકળે છે એમ.
ઓવે લડો. ઓવે બિંદુભાઈ, જો આ ભાઈની ભૂલ થઈ જી છે બરોબર, હવે શું કરશો?
હા બોલો. એટલે આવી અંશકજી આવી ભૂલ્યું હોય, રૂપિયા એક લાખ આલ્યા નહીં ઓછા આલ્યા આ ભેંસના.
પણ હવે શું કર, લાખ વાત હાસી છે, પણ હવે તારે શું કરશે કહો?
મારે તો હો વાતની એક વાત, પૈસા લાવો તમે.
પૈસા તો હાલ ભાઈને પૂરા નહીં બરોબર.
એટલે આ છોકરો મારા વાટ જોઈ જતા, ભેંસું ભેંસ લાવી ભેંસ લાવી, એક તો વળી રમતો હતો અને તમે આ ખાલી ભેંસું આલો લે, હવે છોકરાને શું કહેવાનું?
ભાઈ પૈસા વપરાઈ ગયા તો
હવે હાલ થોડાક એંશી હજાર છે, લેવા જ પડશે.
એસી બેસી ના ચાલે. અરે રૂપિયો ના ચાલે,
લઈ લો હવે.
અલ્યા ગોડા વાડા શું કરો તમે અત્યારે વેપારી?
હવે બરોબર છે. હા
આ ગોડા વાડા શું કરો?
રૂપિયા એસી બેસી ને પૂરા એક લાખ રૂપિયા જોઉં છે.
હાલ તો એંશી છે, પછી તમે ના બરોબર છે હાલ.
એસી ને ચાલે જ ના. ના પૈસા મારે એક લાખ રૂપિયા જોવે,
એટલે ભાઈ ભાઈ એક લાખ રૂપિયાની વાત છે,
હે પણ અંશકજી વપરાઈ ગયા છે શું કરશે?
એક લાખ રૂપિયા હોય ને હોય હોય ને હોય જોવે, હોય ને હોય વાપરાય, બધું મારે ના ચાલે, ના ચાલે
હા
એંશી હજાર તમને આલો.
જ ના.
એસી હજાર લઈ લો,
એસી બેસી કોઈ નહીં લ્યા, લાય તો કહો ખેતર બાદ ફરો છો.
અલ્યા રવા દો અલ્યા, તમે એ શું આમ?
ના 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 પૈસા મારે એક લાખ રૂપિયા હોય તો હાલ હાલ જ લાવો.
ના તમને એંશી હજાર હાલ છે, બરોબર છે.
ના ના એસી બેસી કોઈ નહીં, ના ના,
હવે એટલે સમજાવો લ્યા કોક.
એસી રાખો હવે.
ભાઈ બરોબર છે હવે,
એક લાખ રૂપિયા પૂરા એટલે પૂરા.
ના એંશી છે બરોબર છે.
ના પણ વપરાઈ જાય ને પછી ચોથો લાવું કહું.
ના ના કાલે પૈસા હાલવા આવશો હંસકજી વીસ હજાર બાકીના,
મારા બધા ડોહા હાથ લીધી.
હે
એ વીસ હજાર રૂપિયા હાલવાની ગેરંટી
હા
તાર હવે હાલવા જ પડશે મારે, આપણે કોક
લેતી હોય તો હું એસી લઈ જઉં.
હા લેણો તને કાલ પૈસા આવી જા બરોબર.
કરીને હાલવા જ પડશે, આગા પાછું કરવું પડે.
કાલે તમે પછી જડશો ને તો
ના ના કાલ કીધું એટલે વાત પટી ગઈ.
એ ભાઈ આપણે ઘરમાં થોડાક પડ્યા છે, લાવું રે.
લાવજો રા તારે જડો.
લાવો પૂરા લાવો હાલ
હું લાવું
હા જડો.
લેતા આવો.
લઈને આવું.
હોતું છે. તમે આ ચિયાકની ભેંસો લે હવે હલાવો છો લાખ રૂપિયા, અમે ગોતા ગોતા તમને આયા.
એટલે પણ દિનાજી શું કરા એ ભાઈ કે મારે ભેંસ વિશે મને તો ખબર નથી કે ભેંસ ખાલી છે જ. ના કે હું શું આવું
હવે હવે તમે ખાલી લાખ રૂપિયામાં ભેંસો પકડાઈ દો તો પછી આ બીજા ધણિયાનું શું થાય? લ્યા
લેડો એને પૈસા આબાડો, પૈસા લઈને તો નેહરી દો, વાત પતી જાય બરોબર.
આવી દલાલીઓ ના હોય.
ના ના હવે હવે લફડામાં પડવું જ નહીં બરોબર.
પૈસા લાખ રૂપિયા હલાવો ને તમે, મારે
આ આયા એટલે
એ
સો વાતની એક વાત,
ભાઈ પૈસા લાયા હતા પૂરી પૂરા
લાયા લાયા હો લાયા,
પૂરા પૈસા લાખ રૂપિયા,
લાવો. ચેટલા ખૂટતા હતા
બે હજાર ખૂટતા હતા.
એક લાખ ગણીને આલો, મારે સો વાતની એક વાત.
પકડજો. લો પૂરી પૂરા એક લાખ બરોબર.
હા લાવો.
લો
સારું, હવે અમારે આમ પતી જશે લાખ રૂપિયા, અમે અમારી રીતે હવે ભેંસ ગોતી હવે તમારા લફરામાં અમારે પડવું જ નહીં.
પટી જાઓ. સારું તારે એ આવજો.
હેડો લ્યા પ્રભાતજી લાવશે ભેંસો ગમે નથી.
એ પ્રભાતજી આવજો.
એ આવજો હો,
આવજો આવજો, ફેર લેવા આવજો.
એ આવજો, આવશે તો હવે
એ લેવા આવજો. દુનિયામાં આવા ઘણા બધા વેપારીઓ હોય છે, તેથી ધ્યાન રાખજો, ચેતવજો. જેમ કે અમારા ટીમના દીનાભાઈને જેવી હાલત થઈ છે તેવી રીતે તમારે નુકસાન પણ જઈ શકે છે, એટલે ધ્યાન રાખજો. અને જો મિત્રો આ વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો તમે લાઈક કરજો
શેર કરજો.
કમેન્ટ કરજો.
અને સબસ્ક્રાઈબ પણ કરજો.
લાઈક.
અને અમારી આ ચેનલનું નામ છે ઠાકોરોની એકતા.
ઠાકોરોની એકતા.